તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા કામેશ ચોકસી અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, આવનારા સાત દિવસમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, શું વિગતો મળી રહી છે અને વિંડીના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરશો કે આવનારા દિવસોમાં કઈ જગ્યાએ કેવો કેવું વાતાવરણ રહેવાનું છે?
બિલકુલ ધ્વની, આપને જણાવી દઉં કે રાજ્યમાં અત્યારને કહી શકાય કે મેઘરાજાએ સત્તાવાર રીતના શ્રી ગણેશ કરી દીધા છે અને છેલ્લા ચોવીસ કલાકની જો વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્રીસ તાલુકાઓ પાણીથી તરબોળ થયા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. ખૂબ સારા સમાચાર રાજ્યના લોકો માટે કહી શકાશે, કારણ કે સારો વરસાદ પડ્યો છે. ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો એક બાજુ સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક શ્રીકાર વર્ષા જોવા મળી રહી છે, બીજી બાજુ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ મેઘાની દે ધનાધન જોવા મળી રહી છે, કારણ કે ચોવીસ કલાક દરમિયાનની જો વાત કરવામાં આવે તો જુનાગઢ પંથકમાં ખૂબ સારો વરસાદ નોંધાયો. મેંદરડાની જો વાત કરવામાં આવે તો મેંદરડામાં સરેરાશ ચાર ઇંચ ચોવીસ કલાકમાં વરસાદ પડ્યો હોવાનો અહેવાલ સામે આવ્યો હતો. આ સાથે જ વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં તો સુરતથી માંડી અને ઉમરગામ અને વાપી ભરૂચ સુધીના જો વિસ્તારોની જો શહેરોની વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં સરેરાશ બે થી અઢી ઇંચ જેટલો ચોવીસ કલાકમાં વરસાદ નોંધાયો હોવાનો અહેવાલ સામે આવ્યો હતો. આજની વાત કરવામાં આવે ધ્વની, તો આજે આપણે અત્યારે સત્તાવાર રીતના મેપના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું કે વાદળોની શું સ્થિતિ છે અને આજે ક્યાં વરસાદ વરસી શકે છે. મેટ્રો સિટી અમદાવાદથી શરૂઆત કરીએ. અમદાવાદીઓ કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. વહેલી સવારે વરસાદના શ્રી ગણેશ પણ થઈ ગયા અને એસજી હાઈવેથી માંડી અને પૂર્વ વિસ્તાર સહિતના ભાગોમાં હળવું વરસાદી ઝાપટું પડી ગયું. વરસાદી માહોલ યથાવત છે. મેપના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે અત્યારની શું સ્થિતિ છે. ઓવરઓલ જો વાત કરવામાં આવે તો મુંબઈની જો વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રના મુંબઈમાં અને નાસિકમાં ભારે વાદળો ઘેરાયેલા છે. મુંબઈમાં વરસાદી માહોલ યથાવત છે. તેને લઈને જો આપણે વાત કરવામાં આવે ગુજરાતની તો ગુજરાતના દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતમાં જે સુરતનો જે ભાગ જે છે, સુરતનો આખો જે આ ભાગ જોવા મળી રહ્યો છે ત્યાં આગળ અત્યારે જબરજસ્ત રીતના વાદળોનો ઘેરાવ જોવા મળી રહ્યો છે. એટલે સુરતમાં દક્ષિણ ગુજરાતના સુરત સહિતના ભાગોમાં આજે દિવસ દરમિયાન ભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ આજે પડી શકે છે. આ ઉપરાંત વાત કરીએ મેટ્રો સિટી અમદાવાદની, અમદાવાદમાં પણ અત્યારે ઘેરા વાદળો જોવા મળી રહ્યા છે. તેને લઈને આજે દિવસભર અમદાવાદમાં હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, વેરાવળ, ઉના સહિતના ભાગોમાં અત્યારે આ વાદળો ઘેરાયેલા છે, જેને લઈને આજે ભારે વરસાદ પડે તે શક્યતાને ધ્વની નકારી શકાય તેમ નથી. આ ઉપરાંત દ્વારકાની વાત કરવામાં આવે તો જામનગર અને દ્વારકામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે કહી શકાશે કે ઓવરઓલ જો વાત કરવામાં આવે તો અત્યારે જે વાદળોની સ્થિતિ છે, વાદળો બની રહ્યા છે તે પ્રમાણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરતનો પટ્ટો છે ત્યાં આગળ ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. અને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર પંથકમાં વેરાવળ, ગીર સોમનાથથી માંડી દ્વારકા, જામનગર સુધી ભારે વરસાદ પડે તે શક્યતા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અત્યારની જો સ્થિતિની વાત કરવામાં આવે વરસાદની તો ખાસ કરીને મુંબઈની વાત કરીએ, મુંબઈના પાલઘરમાં અત્યારે કહી શકાય કે આજે વરસાદી સિસ્ટમ એકદમ એક્ટિવ બની ગઈ છે, જેને લઈને મુંબઈના પાલઘર, નાસિક, માલેગાંવ, જલગાંવ, નંદુરબાર, વલસાડ આ તમામ ભાગો છે ત્યાં આગળ ભારે વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મહારાષ્ટ્રના નંદુરબાર, જલગાંવ અને માલેગાંવની વાત કરવામાં આવે તો ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા છે અને તેની સીધી અસર દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે. કારણ કે અહીંની જો વાત કરવામાં આવે તો વલસાડ, સુરત, બરાબર, આ જે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો જે છે, દક્ષિણ ગુજરાતનો આખો જે ભાગ જે છે ત્યાં આગળ આજે આપણે જે વાદળોની સ્થિતિ જે બની છે એ પ્રમાણે હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા છે. આ ઉપરાંત વડોદરામાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. અમદાવાદમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ગીર સોમનાથની વાત કરીએ તો ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ, આભાર કામેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર